બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં 17મું બ્રિક્સ સંમેલન યોજાયું. આમાં BRICS એટલે આમ તો બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા મેઇન એના ફાઉન્ડિંગ મેમ્બર છે. આ સિવાય બી બીજા મેમ્બરો જોડાયા છે. આ સંમેલનમાં ચીનના શી જિનપિંગ અને રશિયાના પુતિન હાજર નહોતા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં રહ્યા અને એમણે પાકિસ્તાનને ઝાટક્યું પણ ખરા. બ્રિક્સ સંમેલન પછી જે અહીંયા આમંત્રિત નથી અથવા જે સંગઠનનો ભાગ નથી એવા ટ્રમ્પ બરાબર ભડક્યા છે. નમસ્કાર. કેમ, કોણ હાજર રહ્યું અને કોણ ન રહ્યું એની આપણે વાત કરીએ. શી જિનપિંગ હાજર નહોતા, વ્લાદિમીર પુતિન હાજર નહોતા, ઈરાનના રાષ્ટ્રપતિ રઝા પઝેશ્કિયાન હાજર નહોતા, મિશ્રના રાષ્ટ્રપતિ અબ્દેલ ફતહ પણ હાજર નહોતા. હાજર કોણ હતું? નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન, સિરિલ રામાફોસા રાષ્ટ્રપતિ દક્ષિણ આફ્રિકા અને પ્રબોવો સુબિયાન્તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ. આ સિવાય દરેક દેશોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. સૌથી મહત્વની ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે પુતિન બ્રાઝિલ કેમ ન ગયા? એના ત્રણ કારણ હતા. પહેલું, પુતિન પર યુક્રેન સાથેના યુદ્ધનો આરોપ છે. બીજું, યજમાન બ્રાઝિલ છે, ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ ICC નું મેમ્બર છે. હવે જો પુતિન બ્રાઝિલ જાય તો એની ધરપકડ કરવી પડે એવી પરિસ્થિતિ થાય, એટલે પુતિને જવાનું ટાળ્યું, પણ વર્ચ્યુઅલી ભાષણ આપ્યું. શી જિનપિંગ કેમ ન ગયા એ પણ વધારે રહસ્યવાળી વાત છે, કારણ કે છેલ્લા 10 વર્ષમાં શી જિનપિંગ એક પણ વખત ગેરહાજર રહ્યા નતા. આ વખતે ગેરહાજર હતા. ચીનની અર્થવ્યવસ્થા અત્યારે મંદીનો માર ઝીલી રહી છે, અમેરિકા સાથે ટ્રેડ વોર ચાલે છે અને સૌથી રહસ્યની વાત એ છે કે ચીનના રાષ્ટ્રપતિ બદલાઈ રહ્યા છે, એટલે કે નવા રાષ્ટ્રપતિ શી જિનપિંગની જગ્યાએ આવે એની ચર્ચા ચાલે છે. હાજર રહેલા મોદીએ પાકિસ્તાનને બરાબર ઝાટક્યું અને આતંકવાદી વિરુદ્ધ પ્રતિબંધ લગાવવા પર કોઈ સંકોચ ન હોવો જોઈએ, આતંકના દોષિતો અને સમર્થકોને એક જ ત્રાજવે ન તોલી શકાય, અંગત કે રાજનીતિક સ્વાર્થ માટે આતંકવાદને મૂક સંમતિ આપવી સ્વીકાર્ય નથી. મોદીએ ચાર મહત્વની વાત કરી છે. વૈશ્વિક હિતો માટે ભારત સ્વાર્થ વગર કામ કરે છે, આતંકવાદ માનવતા માટે સૌથી મોટો પડકાર છે, ગાંધી અને બુદ્ધની ધરતીમાં હિંસાને કોઈ સ્થાન નથી અને ભારત હંમેશા મિત્ર દેશોને સહયોગ આપવા તત્પર હોય છે. બ્રિક્સે જોઈન્ટ સ્ટેટમેન્ટ પણ બહાર પાડ્યું છે, જેમ ક્વાડે જોઈન્ટ સ્ટેટમેન્ટ બહાર પાડ્યું હતું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.